નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાનના યુદ્ધની વચ્ચે તેજીના વાવાઝોડામાં ઉડી સોનાની બજાર. જી હા મિત્રો, વાત કરીએ તો આજે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે નજર કરીએ તો મંગળવાર પછી સોનું જે છે એ ફરીથી દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. તો આજના ખાસ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચાંદી જે છે એ ઘટતી જોવા મળી રહી હતી, પરંતુ આજની વાત કરીએ તો ફરીથી ચાંદીની કિંમતોમાં પણ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો એકી સાથે વધતું જ જોવા મળી રહ્યું છે. તો આજે ગુજરાતના અનેક શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની માહિતી તમને મળતી રહે. તો મિત્રો, હવે સોનું જે છે એ આજ દિવસ સુધી ઘટતું જોવા મળી રહ્યું હતું. એ જોઈને ઘણા બધા મિત્રો જે છે એ રાહ જોઈ રહ્યા હતા કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. અને સોનું જે છે એ મિત્રો છેલ્લા પંદર દિવસ સુધી ઘટાડામાં જતું જોવા મળ્યું હતું. એ જોઈને ઘણા બધા મિત્રો લગ્ન માટે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા હતા, પરંતુ હાલ સોનાની કિંમતોની અંદર તેજી જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ લગ્નમાં સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. તો સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. તો મિત્રો, આજની વાત કરીએ તો આજે ફરીથી બજાર ખુલતાની સાથે સોનું જે છે એ વધારામાં જતું જોવા મળી રહ્યું છે. અને નિષ્ણાંતોના મતે બજારમાં અનિશ્ચિતતાના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો વધતું જ જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું નવ હજાર પંચોતેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવું હજાર સાતસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ સાત હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો તેજી જોવા મળી રહી છે. અને હવે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ફરીથી સોનું જે છે એ મિત્રો વધતું જોવા મળી રહ્યું છે. તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર નવસો રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નવ્વાણું હજાર રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાની કિંમત નવ લાખ નેવું હજાર જોવા મળી રહી છે. તો મિત્રો, બે હજાર પચીસના અંત સુધી શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તેની પહેલા આજના ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ, કારણ કે ચાંદી જે છે એ મિત્રો ઘટતી જોવા મળી રહી હતી અને આજે ફરીથી વધારો જોવા મળ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદી નવ્વાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર નવસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત નેવું હજાર રૂપિયા જોવા મળી રહી છે. જો મિત્રો તમે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનું આગામી દિવસોની અંદર મોંઘું થઈ શકે છે. અને બે હજાર પચીસના અંત સુધીની વાત કરીએ તો મિત્રો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધી સોનાનો ભાવ જે છે એ મિત્રો એક લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો હોય છે કે સોનાની કિંમતોમાં વધારો શેના કારણે જોવા મળતો હોય છે. તો મિત્રો સોનાના ભાવમાં વાત કરીએ તો શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થઈ શકે છે, કારણ કે હાલ વાત કરીએ તો શેર માર્કેટમાં નબળાઈ જોવા મળી રહી છે, જેના કારણે શેર બજારના રોકાણકારો સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને સોનાની કિંમતોની અંદર રોકાણ કરવા લાગ્યા છે. અને જો મિત્રો સોનાની ખરીદીની અંદર વધારો નોંધાય તો સોનાની કિંમતોની અંદર વધારો થતો હોય છે. અને દાગીના બનાવવાની વાત કરીએ તો મિત્રો આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ અને ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, એટલે કે ચોવીસ કેરેટ સોનામાં કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી, તો રોકાણકારોની પહેલી પસંદ ચોવીસ કેરેટ સોનું માનવામાં આવે છે. અને જ્યારે આપણે દાગીના બનાવીએ ત્યારે મિત્રો દાગીના બનાવવા માટે ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. તો મિત્રો હાલમાં તાજા સમાચારની વાત કરીએ તો તાજેતરમાં અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ખૂબ જ મોટી જાહેરાત કરી છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી વધતું જોવા મળી રહ્યું છે, કારણ કે અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફિક નીતિના કારણે રોકાણકારોના પ્લેટફોર્મ જે છે એ અત્યારે વધતા જોવા મળી રહ્યા છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ એમ કહી રહ્યા હતા કે આગામી દિવસોમાં સોનાનો ભાવ જે છે એ સાઠ હજારથી પાસઠ હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે મિત્રો આપણે પાછળના વિડીયોમાં જણાવ્યું હતું એ મુજબ જ જોવા મળી રહ્યું છે કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર વધારામાં જઈ શકે છે અને ફરીથી હાલ અત્યારે સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. જો મિત્રો તમે સાઠ હજારથી લઈને પાસઠ હજાર સુધી સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો મિત્રો સોનું એટલું ક્યારેય સસ્તું નથી થવાનું, તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો અમેરિકાથી આવ્યા એક મોટા સમાચાર. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનું જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતું હોય છે. અને વાત કરીએ તો મિત્રો ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, જેના કારણે સૌથી વધારે સોનાના ભાવને અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. અને હાલ અત્યારના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવા સંઘર્ષ ચાલી રહ્યા છે, જેના કારણે ફરીથી સોનાની કિંમતોને અસર થતી જોવા મળી રહી છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. અને રોકાણકારો જે છે એ કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર મોટો વધારો જોવા મળે તો સોનું સસ્તું થઈ શકે છે અને આગામી દિવસોમાં જો સોનું મોંઘું થશે તો રોકાણકારો માટે સૌથી સારું પ્રોફિટ પણ આગામી દિવસોમાં મળી રહેશે. જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ બે હજાર ચોવીસની રાહ જોઈ રહ્યા હતા કે બે હજાર ચોવીસમાં સોનું સસ્તું થશે, પરંતુ મિત્રો બે હજાર ચોવીસની સાલમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હાલ તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો અને આજની વાત કરીએ તો આજે ફરીથી ચાંદીની કિંમત જે છે એ મિત્રો ચમકતી જોવા મળી રહી છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે એક લાખની સપાટીએ પહોંચી ગયું હતું, જે સોનાની કિંમતોમાં પંદર દિવસ સુધી ઘટાડો નોંધાયો હતો અને હાલ અત્યારે ફરીથી સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદી જે છે એ પણ મિત્રો એક લાખની સપાટીએ ટ્રેડ કરી રહી હતી, જે ચાંદીની કિંમતોમાં અત્યાર સુધી ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ ફરીથી ચાંદીની કિંમતોમાં પણ તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે આગામી દિવસોમાં બજેટની રજૂઆતથી સોનું જે છે એ ફરીથી ચમકી શકે છે, કારણ કે સોનાના ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે અને વૈશ્વિક લેવલ સાથે સોનાની કિંમતોની અંદર અસર થઈ શકે છે. અને હવે ઘણા બધા મિત્રો જે છે એ એક જ રાહ જોઈ રહ્યા હતા કે સોનાની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે. જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે અથવા તો યુએસ ડોલરની અંદર મજબૂતીનો માહોલ જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે અને સોનાની માંગ જે છે એ મિત્રો હવે ફરીથી વધતી જોવા મળી રહી છે. તો આ સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે તો પણ સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલર જે આજ દિવસ સુધી મજબૂતાઈમાં જોવા મળી રહ્યો હતો, જેના કારણે સોનાની ચમક જે છે એ મિત્રો ઘટતી જોવા મળી રહી હતી, પરંતુ છેલ્લા ત્રણ દિવસથી ડોલરની નબળાઈના કારણે સોનું જે છે એ મિત્રો ફરીથી અત્યારે વધતું જોવા મળી રહ્યું છે અને હવે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોની અંદર વધારો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.
જો મિત્રો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી મળી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.